રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કેસરીયા હનુમાન મંદિર ખાતે વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરાયો ઉપલેટા નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો જેમાં મહિલાઓની સક્રિય ભાગીદારીથી શહેરને હરિયાળું બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા ભારત સરકારના એક પેડ મા કે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં અમૃત મિશન અને નેશનલ અર્બન લાઇવુડ મિશન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા આજે અમે આ સખી મંડળના બહેનોને પ્રમુખ પ્રમુખને બોલાવી અને કાર્યક્રમ કરેલ છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકાના ઉપપ્રમુખ જીંગનાબેન વ્યાસ નગરપાલિકાના શ્રી અસ્મિતાબેન મુરાણી ખોડલધામના મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા દાસાપંથીવાડીના મહિલા સમિતિના પ્રમુખ નિશાબેન ડોબરિયા તથા જે અમારા સખી મંડળનો વિભાગ જે નગરપાલિકામાં ચાલે છે તે ઉષાબેન પુષ્પાબેન વિજયભાઈ તથા સખી મંડળના જે પ્રમુખો હોય દરેક મંડળના પ્રમુખો અહીંયા હાજર રહ્યા તથા ઉપસ્થિત જે બહેનો નિરાધાર જે એકલા હોય તેવા બહેનોને પણ અમે પાંચ બહેનોને બોલાવ્યા હતા અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત બધા બહેનો રહ્યા આજે જે અમે સખી મંડળનો પ્રોગ્રામ કર્યો એ આ સખી મંડળ અંદાજે મેં સિત્તેર મંડળ તો મેં આરટીસી બેંકમાં ખોલેલા છે બાકીના ગામડાના મંડળ છે ઉપલેટાના મંડળ છે સોળ મંડળથી ઉપર મારા સખી મંડળો ખોલેલા છે આ મંડળોમાં બેનો સરકારી જે લાભ આપે એ લાભ લે છે આ મંડળના બેનો નગરપાલિકાની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય સાંસદની ચૂંટણી હોય કે તાલુકા પંચાયતની ચૂંટણી હોય દરેકમાં જ્યાં બેનોની જરૂર પડે જ્યાં અમારે મીટિંગ કરવાની હોય ત્યાં સતત અમારી બેનો સો બેનોથી ઉપર કદાચ ને હું તો એમ કહું કે પાંચસો છસો બેનો તો અમારે ઉપર જ હોય હાજર જ હોય દરેક મીટિંગમાં કોઈ પણ મિટિંગમાં અમને એમ નથી થયું કે અમારા બેનો હાજર નથી અમને સાત સહકાર બહુ જ આપે છે આર ગામની મિટિંગ હોય તો અમારી સાથે આવે છે આજે એક પેટ માં કે એટલે આજે પ્રોગ્રામ હતો અમારો કે એક વૃક્ષ ભાવ વૃક્ષ ભાવ આથી આપણને ઓક્સિજન મળે છે અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે એટલે આજે અમે સતી મોટા બેનોને ઉત્સાહ કે ભાઈ તમે એક એક પેનો એક એક વૃક્ષ ભાવ બુકલેટ વોર્ડ નંબર પાંચ

બધા બહેનો હાજર રહ્યા હતા અને આ બધા બહેનોએ ભાગ લીધો હતો અને અત્યારે જે ક્લાઇમેટને હિસાબે જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ ખૂબ વધી રહ્યું છે આને લીધે અત્યારે ન જોઈએ એવા વાતાવરણ ઊભા થાય છે અત્યારે વરસાદની જરૂરિયાત હોતી નથી છતાં પણ કમોસમી વરસાદ આવે છે અને ખેડૂતોના પાક પણ નુકસાનમાં જાય છે અને કાંઈ પણ મેળવી શકતા નથી કાંઈ ખેડૂતોના હાથમાં પણ રહી શકતું નથી આવી પ્રકૃતિમાં આપણે જોઈએ તો ખરેખર વૃક્ષોનું ખૂબ જ અત્યારે મહત્ત્વ જરૂરી છે તો બધા બહેનો સાથે મળીને અમે એવું નક્કી કર્યું કે એક વૃક્ષમાં માકે નામ રાખીએ તો બધા બહેનોને સરસ સંદેશો પહોંચાડીએ અને સરસ સરસનો એનો અમલ કરે અને જો વૃક્ષોનું મહત્ત્વ વધારે તો ખૂબ ખૂબ આગળ વધી શકે બિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ